સતત વિવાદોમાં રહેતી અને TikTok famous star Kirti પટેલની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદથી તેને સુરત લઈ જવામાં આવી છે અને સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને તે ધરપકડ તેની કરવામાં આવી છે. એક બિલ્ડર પાસેથી બે કરોડ રૂપિયાની ખંડણી કીર્તિ પટેલે માંગી હતી, જેની માટે તેની ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડરે ફરિયાદ નોંધાઈ છે. ખૂબ જ ફેમસ બિલ્ડર છે અને તેને બ્લેકમેલ પણ કરતી હતી kirti patel, એવી માહિતી પણ હાલ સામે આવી રહી છે. આ સાથે જ અનેક લોકો તેની સાથે સંડાય સંડોવાયેલા છે તેવી માહિતી પણ હાલ સામે આવી રહી છે. એટલે અવારનવાર kirti patel જે વિવાદોમાં સપડાયેલી હોય છે તે એકવાર ફરી વિવાદોમાં આવી છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતોની વાત કરવામાં આવે તો કીર્તિ પટેલની સુરત પોલીસે મંગળવારે એટલે કે સત્તરમી જૂનના રોજ અમદાવાદ ખાતેથી ધરપકડ કરી છે અને kirti patel સામે લગભગ એક વર્ષ પહેલા જાણીતા બિલ્ડર વજુભાઈ કતરોડિયા દ્વારા સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં તેમણે આરોપ લગાવ્યો હતો કે કીર્તિ પટેલે મારી પાસે બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. જો હું આ બે કરોડ રૂપિયા ન આપું તો મને ખોટા હની ટ્રેપમાં ફસાવવામાં પણ આવી શકે છે તેવી ધમકી છે એ કીર્તિ પટેલે આપી હતી. પોલીસે બિલ્ડર વજુભાઈના ફરિયાદના આધારે એક વર્ષ પહેલા kirti patel સામે ગુનો દાખલ કર્યો હતો. જો કે ફરિયાદ દાખલ થયાથી kirti patel ફરાર હતી, જે હવે મંગળવારે અમદાવાદ ખાતે હોવાની બાતમી મળતા સુરત પોલીસે અમદાવાદથી કીર્તિ પટેલની ધરપકડ છે એ કરી લીધી છે. વધુ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.